દોસ્તો, આજે હું તમને એક એવી હિડન સિક્રેટ એપ વિશે વાત કરીશ જ્યાં તમે ચોરી છુપે કોઈ પણના વીડિયો રેકોર્ડ કરી શકો છો. જી હા દોસ્તો, કેવી રીતે? જેમ કે તમારો કોઈ એવો પર્સનલ પ્રોબ્લેમ હોય જેનાથી તમારે વીડિયો રેકોર્ડ કરવો હોય અને સામેવાળી વ્યક્તિને ખબર ન પડવા દેવી હોય, તો તેના માટે તમે અહીંથી તમે તમારી પર્સનલી સિક્યુરિટી માટે પણ વીડિયો રેકોર્ડ કરી શકો છો, જ્યાં કોઈને ખબર પણ નહીં પડે અને તમે આસાનીથી તમારા મોબાઈલમાં તેનો શૂટ કરી શકો છો. જી હા દોસ્તો, કેવી રીતે કરવાનું છે તે પહેલાં ગુજારિશ છે કે તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો જલ્દીથી અમારા વિડીયોને એક લાઇક તો બને જ છે. દોસ્તો, વિડીયોને લાઇક કરી દો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં હું તમારા માટે લઈને આવતો જ રહું છું. એ સાથે અહીં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. નીચે કમેન્ટ કરવાની છે કે તમને આ એપ કેવી લાગી છે, તો વીડિયો નીચે કમેન્ટ જરૂરથી કરી દેવાની છે. તો તમારે આ એપ કેવી રીતે ડાઉનલોડ કરવાની છે તે વિડીયોના અંતમાં હું તમને બતાવી દઈશ. તમે તેના પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં આ એપ્લિકેશન અહીં આપણે ઓપન કરીએ. ઓપન કર્યા પછી તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. તમારે ફાઇનલી સ્ટાર્ટ પર ક્લિક કરી દેવાનું છે. ગીવ પરમિશન, તમારે તેના પર ક્લિક કરવાની છે અને અલાઉ પરમિશન ઉપર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી તમારે બેક નીકળવાનું છે. બેક નીકળ્યા પછી તમારે એડવર્ટાઇઝ આવે તો તમારે આના પર ક્લિક કરીને બેક નીકળી જવાનું છે. ત્યાર પછી અહીંથી તમને ટાઈમ જોવા મળી જશે. તમારે કી ટાઈપનો ટાઈમ રાખવો છે તે તમને અહીં જોવા મળી જશે. તમે અહીંથી કોઈ પણ ટાઈમ સિલેક્ટ કરી શકો છો. એટલે કે અહીં બીજા પ્રોમાં છે, તો અહીં હું આ ટાઈમ સિલેક્ટ કરું છું, એટલે કે મારી જે સ્ક્રીન છે તેના ઉપર આવી રીતે જોવા મળી જશે. ત્યાર પછી તમને અહીં એક પોપઅપ જોવા મળશે. જેમ કે અહીં સ્ટાર્ટ પર તમે અહીં નોટિસ કરો, જેવું મેં સ્ટોપ કર્યું છે તો અહીં તમને પોપઅપ જોવા મળી જશે. અને અહીં તમે ઘણા બધા રોકની સિસ્ટમ તમે રાખી શકો છો. જેમ કે અહીં નોટિસ કરો, જેમ કે આ રોકની સિસ્ટમ રાખવી હોય યા ફિર અહીં તમે પોપઅપ રાખવા માગતા હો, તમે અહીં પોપઅપ પણ રાખી શકો છો અને ગમે તે એડજસ્ટ કરી શકો છો. અહીં તે પોપઅપનું ફ્લોટિંગ તમે રોક સાઇઝમાં વધઘટ કરી શકો છો, જેમ તમે અહીં જોઈ શકો છો. કંઈક આ રીતે અહીં નોટિસ કરી શકો છો. તો આના ઉપર ક્લિક કર્યા પછી અહીં સ્ટાર્ટ પર ક્લિક કરી દેવાની છે અને અહીંયા તમે એડજસ્ટ કરી દો. હવે ત્યાર પછી તમારે કોઈ પણનું રેકોર્ડિંગ કરવું હોય, જેમ કે આના પર ક્લિક કરવાની છે અને અહીંથી તમે કોઈ પણનું રેકોર્ડિંગ કરવા માગતા હોય, જેમ કે આવી રીતે અહીં રેકોર્ડિંગ ચાલુ છે અને અહીં તમારે વીડિયો પર ક્લિક કરીને રેકોર્ડિંગ કરી દેવાનું છે. ત્યાર પછી તમારે આના પર ક્લિક કરી દેવાની છે, તો તમારી જે સ્ક્રીન છે તે બંધ થઈ જશે. હવે ફરીથી તમે અહીંથી અનલોક કરશો તો અહીં તમારું જે રેકોર્ડિંગ છે તે ચાલુ ચાલુ રહેશે. જી હા દોસ્તો, તો આવી રીતે તમે કોઈ પણનું રેકોર્ડિંગ તમારા સિક્યોરિટી લેવા માટે તમે અહીંથી કરી શકો છો. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારે આ એપની લિંક તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ડિસ્ક્રિપ્શન ક્યાં છે તે પણ તમને જણાવી દઉં. તો તમે જે વીડિયો જોઈ રહ્યા છો તેની નીચે તમે ટાઇટલ છે તેના પર ક્લિક કરશો તો અહીં તમને ડિસ્ક્રિપ્શન જોવા મળશે અને ડિસ્ક્રિપ્શનમાં નીચે અહીં તમને એપ ડાઉનલોડ લિંક તમને જોવા મળશે બ્લુ કલરની, તેના પર ક્લિક કરીને તમે એપ ડાઉનલોડ કરી શકો છો. I hope કે દોસ્તો, આજના વીડિયો તમને કાફી હેલ્પફુલ થયો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.